સુરતના કતારગામ ખાતે રહેતા રત્ન કલાકાની બાવીસ વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવી ભારે તેની પડી છે કોર્ટ મેરેજના ફોર્મ ઉપર બળજબડીથી સહી ન કરે તો ફોટા વાયરલ કરવાની ધમકી આપી હતી સાથે મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેન્ડલો ભાઈ જ છું ગ્રીષ્માની જ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરજસ્તી સહી કરાવી દેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકાની બાવીસ વર્ષની પુત્રની દોઢ વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ એકબીજાના મોબાઈલ નંબરની આપ કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા તે દરમિયાન જતીનના કહેવાથી યુવતીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા પરંતુ ત્યારબાદ યન કેન પ્રકારે જતીન યુવતીનો પીછો કરી કરણગટ પણ કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ પર સહી કરવા કહ્યું હતું પરંતુ યુવતી ઇન્કાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે જો તું લગ્ન નહીં કરે તો હું ફેનેલો ભાઈ જ છું કૃષ્ણાની જેમ જ પણ મારી નાખીશ એ ધમકી આપી હતી જેથી યુવતી ડરી ગઈ હતી અને જતીના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ પર સહી કરી હતી ગઈકાલના રોજ એક યુવતી કે જે પોતાના પરિવાર સાથે ચોક બજાર પોલીસને અમારી રૂબરૂ મળેલા હતા જે યુવતી પોતાની રડતા રડતા પોતાની આપવી હતી કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે જેની સાથે સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો હતા જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પજવણી કરવા માટેની રજૂઆત કરેલી કે જેથી વનવે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થાવા નહીં દઉં અને જે ગ્રીષ્માન હાલત થયા એવા હાલ તારા કરી જે બાબતની ગંભીરતા લઈ સુપીરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ તેના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેણે જણાવ્યું કે ઇન્સ્ટાગ્રામ મારફતે અમારે અવારનવાર મેસેજથી વાતચીત થતી હતી અને લવ મેરેજ બાબતે પણ વાતચીત થયેલી હતી જે બાબતે હવે છોકરીને પોતાની સામેવાળા સાથે રિલેશન ન રાખવા હોવાથી છોકરો તેના પાછળ પડી ગયો હતો અને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો જે બાબતની આરોપીની અટક થયેલ છે અને તપાસ ચાલુ છે અને બંનેના સાથે ફોટા પાડ્યા હતા પરંતુ ત્યારબાદ જતીને યુવતીના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા જેથી યુવતીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી ફરિયાદ નોંધાવતા ચોક બજાર પોલીસે જતીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અઝર કુર્સી સાથે હસત શેટા